કલ્પના કરો કે એલાર્મ વાગે છે, આંખો ખુલે છે અને દિવસની શરૂઆત, અરે વાહ, ગરદનમાં એક તીવ્ર દુખાવા સાથે થાય છે. એવું લાગે જાણે આખી રાત ગરદન કોઈ ખોટી પોઝિશનમાં જ રહી ગઈ હોય. આ એક એટલો સામાન્ય અનુભવ છે ને કે લગભગ દરેક વ્યક્તિએ ક્યારેક ને ક્યારેક તો અનુભવ્યો જ હશે. તો ચાલો, આજે આપણે આ જ સમસ્યાને ઊંડાણપૂર્વક સમજીએ અને જાણીએ કે આવું શા માટે થાય છે અને તેનાથી કેવી રીતે બચી શકાય. જો આ સવાલ પરિચિત લાગતો હોય તો એક સારી ખબર છે. મોટાભાગના કેસમાં આનો ઉપાય આપણી નાની નાની રોજિંદી આદતોમાં જ છુપાયેલો હોય છે. ચાલો તો પછી આ સમસ્યાના મૂળ સુધી પહોંચીએ અને જોઈએ કે કેવી રીતે તરત જ રાહત મેળવી શકાય અને ભવિષ્યમાં તેને થતી જ અટકાવી શકાય. તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો એ સમજવું જરૂરી છે કે જેને આપણે ખોટી રીતે સૂઈ જવાને કારણે થયેલો દુખાવો કહીએ છીએ, તેના ચોક્કસ લક્ષણો કેવા હોય છે. જરા આ લક્ષણો પર નજર નાખો. સવારે ઉઠતાની સાથે જ ગરદનનું જકડાઈ જવું, કોઈ એક તરફ તીવ્ર દુખાવો થવો કે પછી માથું આજુબાજુ ફેરવવામાં પણ તકલીફ પડવી, આ બધું એ વાતનો ઇશારો છે કે રાત્રે સ્નાયુઓને આરામ મળવાને બદલે એ તણાવમાં જ હતા. કેટલીકવાર તો આ દુખાવો ખભા સુધી પણ પહોંચી જાય છે, જે બતાવે છે કે સમસ્યા માત્ર ગરદનની નથી. તો સવાલ એ છે કે આખરે આવું થાય જ શા માટે છે? સારી વાત એ છે કે સામાન્ય રીતે આ કોઈ ગંભીર બીમારીનું લક્ષણ નથી હોતું. મોટાભાગના કિસ્સાઓમાં ગુનેગાર આપણી પોતાની જ નાની નાની રોજિંદી આદતો હોય છે. જો, આ છે પાંચ મુખ્ય કારણો. એમાં પણ સૌથી કોમન છે ખોટી સૂવાની પોઝિશન અને ખોટું ઓશીકું. પણ એક રસપ્રદ વાત એ છે કે આખો દિવસ કમ્પ્યુટર સામે બેસીને જે સ્નાયુઓમાં તણાવ ભેગો થાય છે ને, તે પણ રાત્રે ગરદનના દુખાવા તરીકે બહાર આવી શકે છે. સારું, કારણો તો સમજાઈ ગયા, પણ જ્યારે સવારે દુખાવા સાથે જાગીએ ત્યારે તરત જ શું કરવું? ચાલો, અહીં કેટલીક એકદમ સરળ અને અસરકારક રીતો જોઈએ જે મિનિટોમાં જ રાહત આપી શકે છે. અહીંયા છે ને એક સામાન્ય ભૂલ થતી હોય છે, ક્યારે બરફ વાપરવો અને ક્યારે ગરમ શેક કરવો. નિયમ એકદમ સરળ છે. જો દુખાવો નવો નવો અને તીવ્ર હોય તો પહેલાં ચોવીસ કલાક બરફ લગાવો. એ સોજો અને બળતરા ઘટાડશે. બીજા દિવસથી ગરમ પાણીની થેલીથી શેક કરો. આ ગરમી જકડાયેલા સ્નાયુઓને રિલેક્સ કરશે અને લોહીનો પ્રવાહ વધારીને હીલિંગ પ્રોસેસને ઝડપી બનાવશે. દુખાવામાં રાહત માટેનું પહેલું અને સૌથી અગત્યનું પગલું છે હળવું સ્ટ્રેચિંગ. આ સાઇડ ટિલ્ટ કસરત ગરદનની બંને બાજુના સ્નાયુઓને આરામ આપવામાં મદદ કરે છે. પણ યાદ રાખજો, બધી જ હલનચલન ખૂબ ધીમેથી અને પ્રેમથી કરવાની છે, કોઈ ઝટકો મારવાનો નથી. હવે ગરદનના પાછળના ભાગ પર ધ્યાન આપીએ, જ્યાં ખાસ કરીને કમ્પ્યુટર પર કામ કરવાથી સૌથી વધારે તણાવ ભેગો થાય છે. આ ફોરવર્ડ સ્ટ્રેચ એ જકડાઈ ગયેલા સ્નાયુઓને રાહત આપવા માટે ઉત્તમ છે.
અને આ છે ત્રીજી અને અંતિમ સ્ટ્રેચ, જે તરત જ રાહત આપે છે. આ રોટેશન સ્ટ્રેચ ગરદનની ગતિશીલતા, એટલે કે એની રેન્જ ઓફ મોશનને સુધારવામાં મદદ કરે છે. આનાથી માથું ફેરવવામાં જે મુશ્કેલી પડતી હોય એ ઓછી થઈ જશે. સ્ટ્રેચિંગ પછી થોડી સેલ્ફ મસાજ કરવાથી તો જાણે જાદુ થઈ શકે છે. આંગળીઓના ટેરવાનો ઉપયોગ કરીને જ્યાં દુખાવો થતો હોય ત્યાં હળવું દબાણ આપો અને ગોળ ગોળ ફેરવતા મસાજ કરો. આનાથી સ્નાયુઓમાં જે ગાંઠો પડી ગઈ હોય એ છૂટી પડશે અને લોહીનું પરિભ્રમણ પણ વધશે. બસ એટલું યાદ રાખવું કે દબાણ હળવું હોવું જોઈએ, દુખાવો વધે એટલું નહીં. સારું, સવારની કસરતો તો થઈ ગઈ, પણ સાચી રમત તો હવે શરૂ થાય છે. આખો દિવસ આપણું પોસ્ચર કેવું રહે છે તે ખૂબ જ ખૂબ જ મહત્વનું છે. જો દિવસભર ફોન કે લેપટોપમાં ડોકું ઝુકાવીને બેસીશું તો સવારે મેળવેલી બધી રાહત પાણીમાં જશે. સાચું પોસ્ચર ગરદનને ઝડપથી સાજી થવા માટેનો સમય અને તક આપે છે. તાત્કાલિક રાહતના ઉપાયો પછી હવે વાત કરીએ એવા ઉપાયોની જે ગરદનના સ્નાયુઓને એટલા મજબૂત બનાવે કે આ સમસ્યા ભવિષ્યમાં ફરીથી થાય જ નહીં. ચિન ટક્સ કદાચ ગરદનના દુખાવા માટેની સૌથી અસરકારક કસરતોમાંની એક છે. આ કસરત દેખાવમાં ભલે સામાન્ય લાગે, પણ તે ગરદનના ઊંડાણમાં રહેલા સ્નાયુઓને મજબૂત કરે છે અને પોસ્ચરને સુધારે છે. એક રીતે કહીએ તો એ ગરદનને તેના સાચા અલાઇનમેન્ટમાં પાછી લાવવામાં મદદ કરે છે. યાદ રાખો, ગરદન એકલી નથી. મજબૂત ખભાના સ્નાયુઓ ગરદનને ખૂબ સારો ટેકો પૂરો પાડે છે. આ સ્કેપ્યુલર સ્ક્વીઝ કસરત ખભાના પાંખિયાની આસપાસના સ્નાયુઓને એક્ટિવ કરે છે, જેનાથી ગરદન પરનો બોજ ઘટી જાય છે. આ સ્ટ્રેચ ગરદન અને ખભાને જોડતા મોટા સ્નાયુ, જેને ટ્રેપીઝિયસ કહેવાય છે, એના પર કામ કરે છે. મોટા ભાગનો તણાવ અને જડતા આ જ સ્નાયુમાં ભેગા થાય છે, એટલે આ સ્ટ્રેચ નિયમિતપણે કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. સારવાર અને કસરત પછી હવે આવે છે સૌથી મહત્વનો ભાગ, નિવારણ. કારણ કે છેવટે જો આપણે સમસ્યાના મૂળને જ દૂર કરી દઈએ તો તે ફરીથી થશે જ નહીં. અને આ દુખાવાનું મૂળ મોટાભાગે આપણી ઊંઘવાની આદતોમાં જ છુપાયેલું હોય છે. આ સ્લાઇડ કદાચ સૌથી મહત્વની વાત કહી રહી છે. પીઠ પર સૂવું એ ગરદન માટે શ્રેષ્ઠ સ્થિતિ છે, કારણ કે એ કરોડરજ્જુને સીધી અને ન્યુટ્રલ રાખે છે. પડખે સૂવું પણ સારું છે, બસ ખાતરી કરો કે ઓશીકું કાન અને ખભા વચ્ચેની જગ્યાને બરાબર ભરી દે. પણ પેટ પર સૂવાનું તો બને ત્યાં સુધી ટાળવું જ જોઈએ. જરા વિચારો, આ પોઝિશનમાં શ્વાસ લેવા માટે આખી રાત માથું એક તરફ વાળીને રાખવું પડે છે. આનાથી ગરદનના સ્નાયુઓ અને સાંધા પર કેટલો બધો સ્ટ્રેસ આવતો હશે.
સૂવાની સાચી રીતની સાથે આ નાની નાની આદતો પણ અપનાવવી જરૂરી છે, જેમ કે પૂરતું પાણી પીવું. કદાચ થોડી નવાઈ લાગશે, પણ શરીરમાં પાણીની કમી હોય ને તો સ્નાયુઓ સખત થઈ શકે છે અને એમાં ગરદનના સ્નાયુઓ પણ આવી જાય છે. એટલે હાઇડ્રેટેડ રહેવું પણ એટલું જ જરૂરી છે. મોટાભાગના કિસ્સાઓમાં ગરદનનો આવો દુખાવો ઘરેલું ઉપચારોથી થોડા દિવસોમાં મટી જાય છે, પરંતુ કેટલાક સંજોગો એવા પણ હોય છે જ્યારે કોઈ પ્રોફેશનલની મદદ લેવી ખૂબ જ જરૂરી બની જાય છે. જો દુખાવો થોડા દિવસોમાં ઓછો ન થાય અથવા એની સાથે હાથમાં ઝણઝણાટી, ખાલી ચડી જવી કે નબળાઈ જેવા લક્ષણો દેખાય, તો તેને બિલકુલ અવગણવું ન જોઈએ. આ સંકેતો કોઈ ગંભીર સમસ્યા, જેમ કે નસ દબાઈ રહી હોય, એ તરફ ઇશારો કરી શકે છે. આવા સમયે નિષ્ણાતની સલાહ લેવી જ શ્રેષ્ઠ છે. પણ ચાલો, એક આશ્વાસન આપનારી વાત સાથે આગળ વધીએ. ખોટી રીતે સૂવાને કારણે થતો ગરદનનો દુખાવો સામાન્ય રીતે ચિંતાનો વિષય નથી. સાચો અભિગમ અને થોડી કાળજી રાખવાથી તેને સરળતાથી મટાડી શકાય છે. તો આ સંપૂર્ણ વાતચીતનો સારાંશ આ એક વાક્યમાં સમાઈ જાય છે. એક દિવસ સ્ટ્રેચિંગ કરવાથી કે એક રાત સારી રીતે સૂવાથી કદાચ કાયમી ફરક ન પડે, પણ આ સારી આદતોને રોજિંદા જીવનનો ભાગ બનાવવાથી ગરદનના સ્વાસ્થ્યમાં ચોક્કસપણે જબરદસ્ત સુધારો લાવી શકાય છે. અંતે વિચારવા માટેનું એક પ્રશ્ન. આજે રાત્રે સૂતા પહેલા એવો કયો એક નાનો અમથો ફેરફાર છે જે કરી શકાય? શું એ સૂવાની પોઝિશન બદલવાનો છે કે પછી ઓશીકું બદલવાનું કે પછી માત્ર પાંચ મિનિટનું સ્ટ્રેચિંગ? યાદ રાખજો, એક નાનું પગલું પણ પીડામુક્ત સવાર તરફ લઈ જઈ શકે છે.